નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મિત્રો તે સમાચાર સાંભળીને ભલભલાના રૂવાટા ઊભા થઈ જાય. દક્ષિણ કોરિયાના મ્યુઆન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પ્લેન ક્રેશ થયાના સમાચાર સામે આવ્યા છે. આ વિમાનમાં અંદાજે 181 લોકો સવાર હતા. એવું મનાઈ રહ્યું છે કે વિમાન લેન્ડિંગ દરમિયાન રનવે પરથી સરકી દિવાલ સાથે અથડાઈ ગયું હતું. દક્ષિણ કોરિયાની ન્યૂઝ એજન્સી અહેવાલ પ્રમાણે સોશિયલ મીડિયા પર એવી તસવીરો વાયરલ થઈ રહી છે, જેમાં ધુમાડો નીકળતો જોવા મળી રહ્યો છે અને આગના રૂવાટા ઊભા થઈ ગયા હતા. મિત્રો, આ બધી વાત તો ઠીક છે, પણ મિત્રો અત્યારે બીબીસી સંવાદદાતા જેક ક્વોન અનુસાર આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 85થી પણ વધારે લોકોએ જીવ ગુમાવી દીધા છે. આ દુર્ઘટનાને લઈને આખા દેશમાં શું મિત્રો, વિશ્વમાં પણ આગ પ્રસરી છે અને લોકો વિમાનમાં બેસતા ડરવા લાગ્યા છે. અને મિત્રો, પાછળના ભાગથી વિમાનમાંથી મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં 85થી પણ વધારે લોકો અત્યાર સુધીમાં જીવ ગુમાવી ચૂક્યા છે. તેમની દિવ્ય આત્માને શાંતિ મળે. જય.